તો આકાશી આફતના કલાકો બાદ પણ વડોદરા હજુ પણ પાણીમાં છે. વડોદરામાં વિશ્વામિત્રીના પાણીએ આફત સર્જી છે. વીસ વર્ષ પછી વડોદરામાં અસામાન્ય સ્થિતિનું નિર્માણ થયું છે. પાણી વચ્ચે ફસાયેલા લોકોને પીવાનું પાણી છેલ્લા ચૌદ ચૌદ કલાકથી નથી મળ્યું. હરણી સમા લિંક રોડ પર પાંત્રીસો કરતા પણ વધારે લોકો ફસાયેલા છે. ચાલીસ વર્ષમાં વિશ્વામિત્રીની સપાટી સાડત્રીસ ફૂટે પહોંચતા જળ તાંડવ સર્જાયો છે. અનેક લોકોના ગોડાઉન, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. સોસાયટીઓમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. કાચા પાકા મકાનો તેમાં પણ ભારે નુકસાન થયું છે. લોકોને લાખોનું નુકસાન થયું છે. આ તારાજીના કારણે આખા વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના પાણી ફરી વળતા તારાજી સર્જાય છે. વડોદરાની અલગ અલગ સો કરતા પણ વધારે સોસાયટીઓ છે જે પાણીમાં હજુ પણ ગરકાવ છે. અનેક વિસ્તારના ફ્લેટ, એપાર્ટમેન્ટમાં ચારથી પાંચ ફૂટ પાણી ભરાયેલા છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન છે, ત્રાહિમામ પોકારી ચૂક્યા છે અને આ સંકટમાંથી બહાર કાઢવામાં આવે તેવી હવે આજીજી કરી રહ્યા છે. રોક કકડ થઈ રહી છે. અમારી સાથે સંવાદદાતા ત્યાંથી લાઈવ જોડાઈ ગયા છે, તેમની સાથે વાતચીત કરીશું. રાહુલ, જણાવશો, આપ છેલ્લા અડતાલીસ કલાકથી ત્યાં રિપોર્ટિંગ કરી રહ્યા છો, શું વડોદરા વાસીઓની જે વિકટ પરિસ્થિતિ છે શું તે દૂર થવાનું નામ લઈ રહી છે કે આ સ્થિતિ ઓર બદતર થઈ રહી છે?
જી બિલકુલ, જે પ્રમાણે Gujarat First છેલ્લા અડતાલીસ કલાકથી સતત વડોદરામાં જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેની હકીકત જે છે લોકો સુધી અને તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ તંત્ર એટલી ઘોર નિંદ્રામાં છે કે હજુ સુધી લોકો કેવા પ્રકારની પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, કારણ કે અડતાલીસ કલાક વીતી ગયા હોવા છતાં પણ ઘરોમાં લાઇટ નથી, પીવાના પાણી નથી, તેવી પરિસ્થિતિમાં લોકો મુશ્કેલીનો સામનો કરીને જીવી રહ્યા છે. પરંતુ હજુ સુધી તંત્રના એક પણ અધિકારી હોય, કોર્પોરેટર છે, સ્થાનિક ધારાસભ્ય છે, સ્થાનિક પ્રમુખ, વોર્ડ પ્રમુખ છે, કોઈ પણ એક વ્યક્તિ હજુ સુધી લોકોની સમસ્યા જાણવા નથી આવ્યા. મત જ્યારે ચૂંટણી હોય છે ત્યારે વોટ લેવા સોસાયટીના જે ઘર સુધી પહોંચતા હોય છે, પરંતુ લોકોની સમસ્યા સુધી પહોંચવાનો પ્રયત્ન નથી કરતા. કેટલીક મહિલાઓ છે, કારણ કે પુરુષો કદાચ ઘરની બહાર નીકળી શકે પરંતુ મહિલાઓ જ ઘરની અંદર રહેતી હોય છે, તો એ લોકોએ પોતાના અડતાલીસ કલાક કેવી રીતના વિતાયા છે, મહિલાઓ સાથે જ વાત જાણીશું. બેન, જે પ્રમાણે છેલ્લા બે દિવસથી વરસાદી પાણી છે, કેવી પરિસ્થિતિ આપના ઘરમાં, કેવી પરિસ્થિતિ છે?
બે દિવસથી પાણી ભરાઈ ગયું છે. અમારે ખાવા પીવાનું કોઈ વ્યવસ્થા છે નહીં ભાઈ. બે દિવસથી પાણી ભરાઈ ગયું, અમારે ખાવા પીવાની કોઈ વ્યવસ્થા છે નહીં. ઘરમાંથી બહાર નીકળાતું નથી. અમારો નાનો નાનો છોકરો છે.
અચ્છા, ઘરમાં ઘરમાં કેટલું પાણી છે?
કમર કમર સુધીનું પાણી છે, એટલે ઘરમાંથી બહાર નીકળે ના, અને સામાન બધો ઘરમાં પડી ગયો છે. હા, એટલે કશું લેવાય એવું છે જ નહીં અમારા ઘરમાં અમારાથી.
અચ્છા, ઘરમાં નાના બાળકો હોય છે તો એમને સાચવવા કેટલા મુશ્કેલ, કારણ કે તો મહિલાઓ છે, પુરુષો કદાચ ઘરની બહાર નીકળી શકતા હોય, પણ આ મહિલાઓને ખાસ ખૂબ જ કપરી પરિસ્થિતિ.
હા, અમારા ઘરમાં અત્યારે બે દિવસથી લાઇટો પણ નથી અને દૂધ, શાક કશી વસ્તુ નથી. અમને રાત્રે પણ અમારે સાપ છે, મગર છે, એનો ડર અમને રહે છે ને કોઈ પણ પાલિકાવાળા અમને એક પાણીની બોટલ કે નાસ્તાનો પેકેટ કે કશું પણ આપવા આવ્યા નથી. અત્યારે આટલા કમર સુધીના પાણીમાં અમે દૂધ, શાક લેવા માટે પોતાના રિસ્ક પર નીકળ્યા છે અત્યારે.
બિલકુલ, પોતાના રિસ્ક ઉપર જે જરૂરિયાત હોય છે તે લેવા નીકળ્યા છે. કેટલીક બીજા બે મહિલાઓ છે. ખાસ કરીને જ્યારે સાંજનો સમય હોય છે ત્યારે ખૂબ જ મોટું રિસ્ક, કારણ કે રાત્રિ સમય લાઇટ ના હોય તો કેવા પ્રકારની પરિસ્થિતિની મુશ્કેલી સામનો કરવો પડી રહ્યો છે?
રાતો રાત કાઢી ભાઈ બેસી રહીને અમે.
કઈ સાપ આવે, કઈ દેડકા આવે, બીક લાગે ને અમને. નાના છોકરા હોય, અમારે શું કરવાનું? લાઈટ વગર શું કરવાનું?
અચ્છા, કોઈ કોર્પોરેટર કે વોર્ડ પ્રમુખ અહીંયા આવ્યા છે ખરા તમારા?
કોઈ નથી આવ્યું અત્યાર સુધીમાં તો.
આવતું કશું નહીં. ખાલી અમે પાણીમાં રહ્યા છીએ, પણ કોઈ અત્યાર સુધી જોવા નથી આવ્યું કે શું કરવા, આ લોકો કેવી રીતે રહ્યા છે. કોઈ કાઢવાય નથી આવ્યું અને જોવાય નથી આવતા કે પાણી નહીં, નહીં ખાવાનું નહીં, કશું જ નહીં. આટલું બધું આ તંત્ર આટલું બધું ખરાબ છે.
બિલકુલ, મહિલાઓનો ચોક્કસથી આક્રોશ જે વ્યક્ત કરવામાં આવ્યો છે કે અડતાલીસ કલાકથી સતત પોતાના ઘરની અંદર રહેલા છે અને લોકોની જે જે લોકો સમસ્યાનો સામનો કરી રહ્યા છે એ વ્યક્ત Gujarat First સામે કરી રહ્યા છે. બીજા બી પુરુષો છે, ખાસ કરીને જે અડતાલીસ કલાકનો પરિસ્થિતિ ખૂબ જ ગંભીર, કારણ કે જે આ કારેલીબાગ વિસ્તાર હોય કે અન્ય જે વિસ્તારો છે, તમામ જગ્યાએ સોસાયટીઓ છે પાણીમાં ગરક. વડોદરાની સો થી વધુ સોસાયટીઓની અંદર પાંચ પાંચ સાત સાત ફૂટ દસ દસ ફૂટ પાણી જોવા મળી રહ્યા છે.
આ કારેલીબાગ વિસ્તાર છે. કારેલીબાગમાં પાણી ટાંકીની પાછળ કલાકુંજ સોસાયટી, એકતાનગર, જલારામનગર, પરસુ આ બાજુ બધા ઝુંપડપટ્ટી, સૌથી બધા હાઈએસ્ટ બધા ઘરોમાં બબ્બે ફૂટ ત્રણ ત્રણ ફૂટ પાણી છે. આજે કોર્પોરેટરો ગાડીઓ લઈ લઈને, ખાલી ટ્રેક્ટરો લઈને આંટા મારે છે. પાણીની વ્યવસ્થા નથી કોઈ કરી, ફૂડ પેકેટની કોઈ વ્યવસ્થા નથી કરી. આજે કોઈ બી ખાલી ખાલી આંટા મારી અને ખાલી ઘરોમાં ચેક કરે છે, પણ જોતા નથી કે શું પરેશાની છે લોકોને. ઘરોમાં લાઇટો નથી. કાલ સાંજની સાડા છ વાગ્યાની, આજે સાડા છ વાગવા તો બી હજુ લાઇટોની આવી નથી સમસ્યા, કોઈ આવ્યું નથી કોર્પોરેટર જોવા માટે. ખાલી બંદી સાહેબ અને મંછા સાહેબ બંને છે, ખાલી ટ્રેક્ટર લઈ લઈને ફરી વળે છે ખાલી જોવા માટે. આખા દુનિયામાં આપે છે ધારાસભ્ય લોકો ફૂડ પોકેટિંગ બધું આપે છે, પણ આ વિસ્તાર કારેલીબાગ વિસ્તારના કોર્પોરેટર એટલા ખરાબ છે કે કોઈ વિસ્તારના આવ્યું બી નથી જોવા માટે કે કોઈને આપ્યું બી નથી કંઈ. અને ગાડીમાં આપણે પાણી માંગીએ તો આપવાની ના પાડે છે અને પોતાના ઘરેમાં લઈ જઈને અને પોતે પ્રોસાહિત કરે છે. બાકી પબ્લિક માટે કોઈ એ નથી કરતા. અને જ્યારે વોટ માંગવા આવે ત્યારે બહારના ખકડાઈ ખકડાઈને કે ભાઈ વોટ આપવા મને આવજો. આજે વોટ આપવા માટે આપણે જઈએ છીએ, બરાબર છે, તો પછી એનો સમય લાવવો જોઈએ ને, કેમ નથી લાવતા એ લોકો આજે?
સમસ્યા ખૂબ જ મોટી છે, કારણ કે વોટ માગવા માટે દરવાજા ખખડાઈને આવતા હોય છે. છેલ્લી અડતાલીસ કલાક ખૂબ જ ભયંકર, ખાસ કરીને જે પ્રમાણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, દસ દસ ફૂટ પાણી છે. ફૂડ પેકેટનું વિતરણ કોર્પોરેશન કર્યું છે કે અમે વિતરણ કરી રહ્યા છીએ, લાખો ફૂડ પેકેટ આપ્યા છે, રેસ્ક્યુ કરવામાં આવે છે. ખરેખર શું એ પ્રકારની પરિસ્થિતિ ખરેખર ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઉપર થઈ છે?
ના, કશું નહીં થઈ છે અહીંયા. કશું આજ સુધી જોવા પણ નહીં આવ્યું સુધી. અને બે ત્રણ દિવસથી કોઈ આવ્યો નહીં, લાઇટ નહીં, કશું. નાના નાના છોકરાઓ છે, અમે જઈ તઈને લઈને દૂધ રિક્ષ પર લઈને બહાર લઈને રિક્ષ પર લઈને અમે દૂધની પેકેટોને બધા નાના નાના છોકરાઓને લઈને લઈને ઘરે આપીએ છીએ અમે. અને જોવા જઈએ તો રાત્રે બહુ ખતરનાક, રાત્રે બહુ દિવસ, રાત્રે ખતરનાક દિવસ થઈ જાય, કેમ કે આ રાતનો સમય હોય કે મગર આવી જાય, કોઈ સાપ બાપ આવી જાય તો અમે છોકરાઓને જવાનું કંઈ
ખાસ કરીને જો વાત કરવામાં આવે કે સામાન્ય વર્ગ, જે ગરીબ વર્ગ છે, ખૂબ જ મુશ્કેલ, કારણ કે જે પ્રકારે પાછળના દ્રશ્યો જોઈ શકાય છે, ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. આપ પણ આ સોસાયટીમાં રહો છો, કેવી પરિસ્થિતિ હાલ મકાનની અંદર કેવા પાણી છે અને કેવા લોકો મુશ્કેલી પડી રહી છે?
પાણી આવ્યું એ સમયે એક અધિકારી અમને નથી કહેવા આવ્યો, નથી હોર્ન વગાડ્યો, કોઈ પણ પ્રકારની કોઈ સેવા નહીં. ખાલી જેવું પાણી આવ્યું એટલે અમે તાળું મારીને આજે એક લુગડા પર બહાર નીકળ્યા છે. આજે બબે દિવસથી બહાર ફરી રહ્યા છે, નથી ખાવાના ઠેકાણા કે નથી પાણીના ઠેકાણા. કારણ કે કોર્પોરેટરોના માણસો આવે છે, એમના ભાજપના માણસોને ઘેરે બધું સામાન પહોંચી જાય છે. ફૂડ પેકેટ બનાવે છે ખરા, પણ પ્રમુખો એમને ઘેર લઈ જાય છે. તો અમે સામાન્ય જનતા શું કરશે? અમે ટેક્સ ભરીએ, ત્રણ ત્રણ પ્રકારના ટેક્સ ભરવાના અને એ લોકોને જલસા કરવાના. ખાલી ધારાસભ્ય કરોડો રૂપિયાનો પગાર લે છે અને એ લોકો હવે કરે છે શું? કોર્પોરેટર આવે છે ખરા, ફોટા પડાવે છે, નીકળી જાય છે. ખાલી ટ્રેક્ટરોમાં નીકળે છે ફોટા પડાવવા માટે, બીજું કશું નહીં. પબ્લિકને મરવું હોય તો મરે, મરો તમે. અને તાનાશાહી એટલે આ લોકો હિટલરના હોય બાપ થઈ ગયા. એમની જ્યારે ઈચ્છા થાય છે ત્યારે બાસઠ દરવાજા ખોલી દેવાના અને એમના મનમાં ઈચ્છા થાય ત્યારે રાત્રે અગિયાર વાગે કોઈને કીધા વગર બાસઠ દરવાજા બંધ કરી દે છે. એટલે હું એમના બાપનું રાત થઈ ગયું આ. અને ધારાસભ્ય હોય કે મુખ્યમંત્રી હોય, કોઈ કોઈ જગ્યા પર હેલ્પ કરવા માટે નથી આવતા.
બિલકુલ, જે પ્રકારે ગ્રાઉન્ડના જે ખરેખર દ્રશ્યો સામે આવી રહ્યા છે ખૂબ જ ચોંકાવનારા છે, કારણ કે લોકો પરેશાન છે. આ જ જનતા છે કે જેમને તમને વોટ આપીને વિધાનસભા કે વડોદરા મહાનગરપાલિકાની અંદર બેસાડ્યા છે, પરંતુ લોકોની સમસ્યા જાણવા માટે અડતાલીસ કલાક વીત્યા હોવા છતાં આવ્યા નથી. ભૂખ્યા બેઠા છે એ લોકો, કઈ કાજુ બદામ નથી માગી રહ્યા, એ માત્ર ને માત્ર જમવાનું માગી રહ્યા છે. કારણ કે જે પ્રકારે મકાનોની અંદર પરિસ્થિતિ છે, પાંચ પાંચ સાત સાત ફૂટ પાણી છે, તો રસોઈ કેવી રીતના બનાવતા હશે એ કદાચ કલ્પનાની બહાર કહી શકાય. પરંતુ તંત્ર એટલી ઘોર નિંદ્રામાં સૂતું છે કે હજુ સુધી તે લોકો ઘોર નિંદ્રામાંથી નથી નીકળી શક્યા. ફાયર છે, એનડીએફસી છે, રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યા છે, પરંતુ કોર્પોરેટર ક્યાં છે? અહીંના મેયર ક્યાં છે? સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ક્યાં છે? કોર્પોરેશનના લાખો રૂપિયા પગાર લેતા ડીવાયએમસી, વડોદરા મહાનગરપાલિકાના કમિશનર ક્યાં છે? એક પણ અડતાલીસ કલાકથી હજુ સુધી જોવા નથી મળ્યા. માત્ર ને માત્ર આટા ફેરા જ કરવામાં આવી રહ્યા છે. લોકો હવે ત્રાહિમામ પોકારી દીધું છે, બસ તેમને જે સુવિધા મળવી જોઈએ તે જ સુવિધાની માંગ કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર રાહુલ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ સ્થિતિ છે વડોદરાની. આ એ વડોદરા છે જેના પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે કહી ચૂક્યા છે કે વડોદરા વિકાસની રેસમાં પાછળ રહી ચૂક્યું છે, તેને આપણે હવે વિકાસની ગતિ આપવી પડશે. મુખ્યમંત્રીએ ત્યાં સુધી કહ્યું હતું કે તમારી આગળ સુરત છે, પાછળ અમદાવાદ છે, આ બે શહેરને તમે જોઈ લો. અને વડોદરા કોર્પોરેશન જેણે આ વર્ષની શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું કે ઇતિહાસનું સૌથી મોટું બજેટ વડોદરાનું છે, પાંચ હજાર કરોડ કરતા વધારેનું બજેટ ફાળવવામાં આવ્યું છે. અહીંયાના જે નાગરિકો છે છસો કરોડ કરતા વધારેનું ટેક્સ ભરે છે. આ ટેક્સની આવક થઈ છે તો આ ટેક્સના પૈસા આખરે ક્યાં જાય છે? જ્યારે તમે અહીંયા બજેટ પાસ કર્યું હતું ત્યારે કહ્યું હતું કે આ બધી જે અલગ અલગ ડ્રેનેજ લાઇન માટેના જે પ્રોજેક્ટ છે તેના માટે સાતસો કરોડ ફાળવવામાં આવ્યા છે. જી હા, કોર્પોરેશનના અધિકારીઓ, તમારો જો આંકડો છે કે સાતસો કરોડના તમે પ્રોજેક્ટ ફાળવ્યા છે, અલગ અલગ બાવીસ પ્રોજેક્ટ, તો તમે શું કામગીરી કરી? કારણ કે અહીંયા તો કલાકોના કલાકો વીતી ગયા છે, બાર બાર તેર તેર ચૌદ ચૌદ કલાક જેટલો સમય વીતી જાય છે છતાં પણ પાણી નથી ઉતરતા, એક મોટો સવાલ છે. અમારી સાથે સ્થાનિક ધારાસભ્ય જોડાઈ ગયા છે, તેમની સાથે વાતચીત કરીશું. મારી પીસીઆર ટીમને કહીશ ધારાસભ્ય જોડાયા છે તેમની વિગતો આપે. અમારી સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું Gujarat First માં આમ તો સ્વાગત છે, પરંતુ શું વડોદરા વાસીઓને આ રીતે જ આપણે મૂકી દેવાના છે? બાર બાર તેર તેર કલાકનો સમય વીતી જાય પરંતુ પાણી ઓસરતા નથી અને પછી આક્ષેપ એવા પણ થઈ રહ્યા છે કે ચલો પાણી નથી ઉતરતા, ફૂડ પેકેટની વ્યવસ્થા પણ થાય પરંતુ તે પણ બરાબર નથી થઈ.
ના ના, મારી વાઘોડિયા વિધાનસભાના ત્રણ થી ચાર ગામ સંપર્ક વિહોણા, દેણા, કોટાલી, સુખલીપુરા અને કોટંબી, ચાર ગામો લોક સંપર્કથી વિહોણા થઈ ગયા હતા. ચારે ચાર ગામોમાં હું રાત્રે પોતે જઈને દેણા ગામની અંદર કાલે રાત્રે મેં જાતે એનડીઆરએફની ત્રણ ટીમો બોલાવીને બસો જેટલા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે અને તમામે તમામને ફૂડ પેકેટ પહોંચાડી અને હું જાતે રાત્રે બાર વાગે પાછો આવ્યો છું. એટલે મારું આ દેણા કોટાલી પણ જે ગામમાં મુશ્કેલી હતી એમાં પણ રાત્રે એનડીઆરએફની બોટ મોકલીને ફૂડ પેકેટ પહોંચાડ્યા છે. કોઈને ફૂડ પેકેટ મારા વિસ્તારમાં ના મળ્યા હોય એવો કોઈ એની પણ ફરિયાદ
બિલકુલ સાહેબ, આ તક છે અને આ જ સમય છે લોકોની સેવા કરવાનો, લોકોની મદદ કરવાનો. આશા રહેશે કે તમે સતત એમની સાથે જોડાયેલા રહેશો, તેમની મદદ કરતા રહેશો.
હું એમની સાથે સતત જોડાય.
આભાર અમારી સાથે જોડા બદલ. જી બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડા બદલ.
Thank you.
હવે અક્ષય પટેલ આપણી સાથે કરજણના ધારાસભ્ય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, શું આપ આપના વિસ્તારમાં પહોંચ્યા છો ખરા? ત્યાં આપે કેવી કામગીરી કરી? તમે તમારા તાદર્શે શું જોયું વડોદરામાં?
તાલુકાના મારા લગભગ સાત એક ગામ એવા છે કે જ્યાં સંપર્ક વિહોણા હતા. એની અંદર પરિસ્થિતિ ત્યાં જમવાની ને બધી વ્યવસ્થા તંત્ર દ્વારા અને ગામના આગેવાનો દ્વારા કરવામાં આવી છે, કારણ કે ત્યાં કોઈ વાહન વ્યવહાર જઈ શકે એવી પરિસ્થિતિ નથી. પોળની અંદર પણ હું જાતે ત્યાં હતો, ત્યાં પણ લગભગ પાંચસો એક લોકોને જે જમવાનું ને ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. એવી જ રીતે કરજણ તાલુકાના આઠ ગામો એવા છે, એની અંદરથી ચાર ગામ એવા છે કે સંપર્ક વિહોણા છે, ત્યાં પણ અમને બોટની વ્યવસ્થા કરી, બોટ લઈને ત્યાં જાતે ગયા છે. અમે અમારી ઓફિસે સ્ટેન્ડ બાય ચાર ત્રણ બોટો આપણે રાખી જ છે. જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે આપણી બોટો ત્યાં જે તે ગ્રામ પંચાયતને આપણે આપતા હોય છે. એના લીધે ઇમરજન્સીમાં કોઈ પણ લોકો કંઈક મેડિકલની કે કંઈક જરૂર પડે ફૂડ પેકેટની તો એ બોટનો ઉપયોગ કરતા હોય છે. એવી જ રીતે તમામ વ્યવસ્થા અમે અમારા વિસ્તારની અંદર ગોઠવી છે અને અત્યારે જે જે લોકોને સ્થળાંતર કરવાના હતા એ તમામ લોકોને આજે પિંગલવાડાના લોકોને અનસ્તુ લાયા છે, એવી રીતે અરસુંડાના લોકોને પણ અનસ્તુ લાયા છે, ત્યાં પણ જમવાની એની વ્યવસ્થા કરવામાં આવી. એવી જ રીતે વિરજઈ, અભરા અને ચોરભુજ ને બધા ગામોની જે જે જરૂર હતી ત્યાં ત્યાં પણ બધી વ્યવસ્થા કરી છે. માનપુરમાં પણ અમને એક બોટ આપણે અમે જાતે ઉતારીને આવ્યા છે, ત્યાં પણ એ લોકોને અવર જવર માટે ઇમરજન્સી માટે પણ એક બોટ આપી છે. એવી જ રીતે અત્યારે અમે લગભગ અગિયાર થી બાર બોટો લઈ અને વડોદરા પણ રવાના કરીએ છીએ. જે માન્ય કલેક્ટર શ્રી સાહેબનો ફોન હતો કે બોટોની વ્યવસ્થા થાય એટલે અમારા નારેશ્વરથી અને આજુબાજુથી લગભગ બાર એક બોટો અમને ટેમ્પામાં ભરી અને અમે વડોદરા માટે રવાના કરીએ છીએ. અને વડોદરાની અંદર જે બોટો જાય છે એની સાથે અમારા માછીમાર જે ભાઈઓ છે એ પણ સાથે રહેશે અને બોટનું હેન્ડલિંગ જાતે કરશે.
બિલકુલ, આભાર અક્ષયજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ધારાસભ્ય અત્યારે